હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને ફેમિલી, આજે છે સન્ડે. સન્ડે હોય એટલે તો કંઈકનું કંઈક આપણે નવીન કરવાનું જ હોય. તો બસ છે ને આજે કંઈક નવીન છે બ્લોગમાં, કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે તમને એન્ડ સુધી. અને જણાવી દઉં કે આજે છે ને આપણે સવારે જો કે થોડા કામમાં હતા એટલે બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. વાગી રહ્યા છે અત્યારે બપોરના ત્રણ અને જો સ્ટાર્ટ થઈ ગયો છે આપણો બ્લોગ. અને તો આજે છે ને કંઈક નવીન મસ્ત મજાનો આપણે પ્રોગ્રામ બનાવ્યો છે. જો કે શિયાળો છે એટલે શિયાળામાં છે ને આ બધા પ્રોગ્રામ કરવાની મજા આવે. એટલે અમારી સોસાયટીમાં જ છે ને આખી લાઈન ભેગી થઈને અમે લોકોએ અત્યારે totha અને રોટલાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે. હાલો, ત્યારે અત્યારે એની પ્રિપેરેશન થઈ રહી છે. લીલી ડુંગળી તો સમારાઈ ગઈ છે. કેટલું ખોલ્યું?
એટલે પછી વારમાં એવું
બહુ બધું સાચું કે પછી ને ઝાઝા માણામાં ઓછું આવે કા કામમાં?
બે બે ઈંટો લઈને ના આવે, શરીર પ્રમાણે લઈને અવાય. હા, હમણાં હું હોત તો તરત મન કે. એટલે તમને કીધું, જો આમ જો તમારે કરતા તો વાય વાળા નહીં હારા.
આમ જો, આમ જો, આમ આમ હોવું જોઈએ.
આમ હોવું જોઈએ, અડધું શરીર છે તો ચાર ચાર ઈંટો પકડીને લઈને આવે.
ચૂલા ઉપર બનાવવાનું છે એટલે આપણે હવે જો તપેલાને મસ્ત મજાનું રેડી કરે છે. બધું જ હવે રેડી થઈ ગયું છે સમારીને. એક તપેલું ચડી ગયું છે totha માટે અને બીજું અહીંયા રેડી થાય છે ભાત માટે. એમ બસ બધી જ વસ્તુઓ સમારી લીધી છે ને એ પછી છે ને ક્રશ કરીને અહીંયા હવે એનો વઘાર થઈ રહ્યો છે અને અમે લોકો અહીંયા બધા બેઠા છે. Totha હવે અહીંયા બનીને રેડી થવા આવ્યા અને અહીંયા આપણે હવે ચૂલો પાછો ફરી માંડવાનો છે રોટલા માટે. જો હાલો રોટલા કરો. એમનો ચૂલો થોડો વધારે પડતો થઈ ગયો છે. હા, આપણે આ નવો કર્યો એટલે
આપણે તાવડી નવી
તાવડી નવી, ચૂલો નવો. હવે બધું જ રેડી થઈ ગયું છે અને હવે છે ને રાહ છે પંગત પડવાની. શિવ પાસે ને આઈને સીધા મારી માથે પડે. આ બે જણ આમ જો જમી લીધું? આમ તો જો શિવનું પેટ. ઓય બાપા, કેટલા રોટલા ખાધા? ત્રણ રોટલા. કોઈ કે હું ત્રણ
તું હવે ત્રણ પીસ હશે ઓલા.
તો બસ હવે ટાઈમ થઈ ગયો છે અને બેસી ગયા છીએ. હવે આપણે આપણી ડીશ પીરસાઈ ગઈ છે.
મહિના મંડળ જમા થઈને બેસી ગઈ છે.
હા લે, આમ અંજવાળું નું આવ્યું તને?
લો, આ બા તો કહે કે અંજવાળું ન આવ્યું તને.
જમી જમીને છે ને કામ થઈ રહ્યું છે અને અહીંયા માસી છેલ્લા જમે છે. બેન બા મારા ઊભા છે, બેન પૈણી નહીં. અને અહીંયા જો જમીને હવે લાગી ગયા છે કામમાં. વાસણ સાફ કરવાના હોય ને ભાઈ, વાસણ ધોવાના હોય ને. હા હા, આઈ લેવું જ પડે ને, તો જ ખબર પડે ને કે ભાઈ પ્રોગ્રામ કર્યો અમે.
ફાઈનલી હવે આ બેન બાન હાથમાં હાવણો આવી ગયો છે.
આઈ ગયો.
આવી ગયો ને?
કામ તો કરવું જ પડે ને, કઈ એકલું જમવાનું થોડું હોય.
હવે બરોબર માર્યો હો, હવે ક્યાંય બાકી ન થઈ ગયું.
હવે તો બરોબર મારા, ઓલું તો ખાલી ભીનું કરવાનું હતું.
આ બધા હવે કચરો છે ને જવાનું છે નાખવા માટે કા. હાલો ત્યારે, હાલો હાલો, હાલતી જ પકડો પેલા. એ લીધું ને લીધું ને, એ પેલા બતાવ્યો મેં કે કી અને કા. હાલો ત્યારે. હા, અને અમે પાછું જો અહીંયા કેવું મસ્ત ચકચકાટ કરી દીધું ને, ચૂલા હતા ને એ બધા જતા રહ્યા, કોઈને ખબર જ ના પડે કે અહીંયા ચૂલા કર્યા હતા કા આપણે. હા, તો ફેમિલી મજા આવી ગઈ આજે તો છે ને. ઘણા લાંબા ટાઈમ પછી પાછા મળ્યા છીએ. મમ્મીની કીટી પાર્ટી હતી અને એ બ્લોગ તમે જોયો કે નહીં મને જરૂરથી કહેજો. ત્યારે બધા મળ્યા હતા અને આજે ફરીથી બધા સાથે મળીને ટાઈમ સ્પેન્ડ કર્યો, બહુ મજા આવી. તમને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.